ખોટા વ્યસનોથી માણસ બચે. મને એમ થાય કે મજૂર માણસ હોય, કાળી મજૂરી કરે અને માંડ માંડ પરસેવાના પૈસા નહીં શરાબમાં ખર્ચી નાખે. અરે એ ગુટકા, કેન્સરના પડીકા, એ ગુટકા ખાવામાં ખર્ચાઈ જાય. એટલે માવા કેટલાનો મળે છે? એક એક માવો કેટલાનો મળે? હે, વીસ રૂપિયા. વીસ રૂપિયા એવા દિવસના કેટલાક ખાતા હશે? ઘરમાં પૂરું ખાવાનું ન હોય ને એમાં વ્યસનમાં પૈસા જાય, એમાંથી પાછામાં મોઢાના કેન્સર થાય છે લોકોને. અત્યારે ડ્રગનું એટલું બધું ચલણ વધ્યું, છાપામાં વાંચીએ કે અહીંયાથી આટલા કરોડનું ડ્રગ પકડાણું, આટલા. બ્રિટિશરોએ ચાઇનાની સામે ઓપિયમ વોર ચાલુ કરેલી. આમને આમ ચાઇનાએ ઘૂસવા નહોતા દીધા. ઇન્ડિયામાં તો ઘૂસી ગયા વેપારને નામે. ચાઇનાએ એ વખતના ચાઇનાના સમ્રાટે ઘૂસવા નહોતા દીધા ઇન્ડી બ્રિટિશરોને. નથી કરવો વ્યવહાર, નીકળો, અપમાન કરીને કાઢેલા. તો એ બધાએ શું કર્યું ખબર છે? ઓપિયમ એટલે અફીણ અને ડ્રગ ઘુસાડતા ગયા કોઈને કોઈ રીતે, અને ચાઇનાના લોકોને એટલા બધા આમ કમજોર કરી નાખ્યા તો પછી સામે ચાલીને કેવું પડ્યું, આવો બાપા. એમ કોઈ પણ રાષ્ટ્રને, રાષ્ટ્રની જવાનીને કમજોર કરી નાખવી હોય, એ રાષ્ટ્રનું ભવિષ્ય અંધકારમય કરી દેવું હોય તો બીજી રીતે લડવાની જરૂર નથી. તમારા દુશ્મનો તમારા દેશની અંદર આવા ડ્રગને ઘુસાડે, તમારી યુવાનીને એને રવાડે ચડાવે અને યુવાની ખતમ થાય, પૂરું. આ મોટી ચિંતાનો વિષય છે, કારણ કે એનાથી મળતા રૂપિયાની લાલચ એટલી બધી છે કે આપણે આપણી જવાનીને કેમ બચાવશું, ભારતના ઉજ્જવળ ભવિષ્યને કેવી રીતે સિક્યોર કરશું, એ ચિંતાનો વિષય છે. અને સૌથી વધારે એની જવાબદારી સત્તામાં બેઠેલા લોકોની છે, પછી અધિકારીઓ હોય કે નેતાઓ હોય, સૌથી મોટી જવાબદારી એની છે. કડક હાથે કામ લેવામાં આવે, ક્યાંય પાર્ટનરશિપ ન હોય, સોરી ટુ સે this, પણ ક્યાંય પાર્ટનરશિપ ન હોય એ બહુ મહત્વનું. સિક્યોર કરો આ દેશનું ભવિષ્ય, નહીં તો જુવાનિયાઓનું શું થશે? એટલે એ બધા નશા કરતા રાતના ચાર ચાર વાગ્યા સુધી આમાં જાગે ને આનંદ કરે ને એ બહુ સારું. આનંદ કરો, આપણા કલાકારો તમને આનંદ કરાવે છે.
કલાને તે વ્યસન અભડાવે છે. તો કલાકારો એનાથી દૂર રહે વ્યસનોથી, એ બહુ જરૂરી, નહીં તો પાછું એ તકલીફ. વ્યસન અને વ્યભિચાર કલાને અભડાવે છે, નહીં તો કલાકાર પણ પહોંચી શકે કૃષ્ણ સુધી. કળામાં એ તાકાત છે.